સુરત વેલંજામાં યુવકની હત્યાનો મામલો, 10 જેટલા શખ્સોએ છરીના આડેધડ ઘા મારતા યુવકનું મોત નીપજ્યું હતું. સુરત જિલ્લાના કોસંબામાં બુટલેગરના આતંક બાદ સુરત શહેરના વેલંજામાં બુટલેગરનો આતંક જોવા મળ્યો. વેલંજાની અંબાવિલા સોસાયટીમાં બેસેલા સ્થાનિકો ઉપર 23 ફેબ્રુઆરીની ગત રાત્રે બુટલેગર અને તેના નવ સાગરીતે હથિયાર વડે આડેધડ હુમલો કરતા નિર્દોષ રત્નકલાકાર યુવાનનું મોત નીપજ્યું, જ્યારે અન્ય ચારને ગંભીર ઇજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ દાખલ કર્યા. હત્યાનો ગુનો નોંધીને ઉત્રાણ પોલીસે ગણતરીના કલાકોમાં બુટલેગર અને તેના નવ સાગરીતોને ઝડપી પાડ્યા. અહીં ઉલ્લેખનીય છે કે પ્રેમિકા સાથે બેસેલા મહિલા બુટલેગરના પુત્રને ઠપકો આપ્યો હતો, જે બાદ બુટલેગર ટોળકી લઈને આવ્યો હતો અને તેને આ ઝઘડા અંગે કંઈ જાણ ન હોય તેવા નિર્દોષ રત્ન કલાકારની હત્યા કરી નાખી હતી. ઇજાગ્રસ્તો પૈકી પારસ વેકારિયાને છાતી પર જીવલેણ ઘા ઝીકાતા તેનું સ્થળ પર મોત નીપજ્યું. પારસ વરાછા રોડ માતાવાડીમાં હીરાના કારખાનામાં કામ કરતો હતો. બનાવની જાણ બાદ ઉત્રાણ પોલીસે ફરિયાદ દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી. પોલીસના જણાવ્યા મુજબ નિકુંજ ભૂદેવ નામના યુવકે લાલુને લાફો માર્યો હતો, જેની અદાવતમાં આ જીવલેણ હુમલો થયો હોવાની પ્રાથમિક તપાસમાં બહાર આવી છે. મહિલા બુટલેગરોના પુત્રએ સાગરીતોને બોલાવીને આ હુમલો કરાવ્યો. વરાછાના મહિલા બુટલેગર શીલાનો દીકરો લાલુ તેની પ્રેમિકા સાથે વેલંજાની અંબાવિલા સોસાયટીમાં ખુલ્લા પ્લોટમાં બેઠો હતો. સ્થાનિક રહીશ નિકુંજ ભૂદેવે તેને અહીંથી ઉઠાડીને તમાચા મારીને ભગાડી દેતા તેની અદાવતમાં લાલુએ રામુ તેમજ અન્ય સાગરીતોને બોલાવીને હુમલો કર્યો હતો. ઉત્રાણ પોલીસ મથકના પીઆઈ એમઝેડ પટેલે આ બનાવ અંગે તાત્કાલિક તપાસ હાથ ધરીને 10 હત્યારાઓને ઝડપી પાડ્યા.
જી સાહેબ, હત્યાનો બનાવ બન્યો હતો, શું કાર્યવાહી કરવામાં આવી છે?
ગઈકાલે રાત્રે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં વેલંજા વિસ્તાર આવેલો છે, એમાં એક હત્યાનો બનાવ બનેલો છે. એમાં બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે. બનાવ બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોદર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા, ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી, જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે. બનાવ અનુસંધાને 10 જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.